નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને જો તમારે તમારા દડા જેવા પેટને સપાટ કરવું હોય તો આપણે એનું ચૂર્ણ બનાવી રહ્યા છીએ. અને આ છે જીરાનું અર્ક, એટલે કે જીરું જે આવે છે, એટલે આપણે ધાણા અને જીરું આવે છે એ જીરાનું અર્ક છે. આ બંને વસ્તુ ઇફેક્ટિવ છે અને એવી વસ્તુ છે કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગરની વસ્તુ છે. એટલે આ જીરાનું અર્ક અને આ ચૂર્ણ તમારે મંગાવવું હોય તો ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એમાં મંગાવી શકો છો. અને ખાસ આજ એવા લોકો માટે આ વિડીયો છે કે જે લોકો ગૂગલ પે, ફોનપે કે પેટીએમ કોઈ વસ્તુ વાપરતા નથી, તેવા લોકો માટે આ વિડીયો છે કે તમે હવે કેશ ઓન ડિલિવરીની સુવિધા, એટલે કે પ્રોડક્ટ તમારી પાસે આવે, એટલે કે આ વસ્તુ તમને મળે ત્યારે તમારે પૈસા દેવાના છે, એ સુવિધા અત્યારે આપણે ચાલુ કરી છે. તો જે પણ લોકો હજી પણ જો પોતાનું દડા જેવું પેટ સપાટ કરવાનું ચૂર્ણ મગાવવાનું બાકી છે અથવા તો આ કોમ્બો મગાવવાનો બાકી છે, તેવા લોકો ઓર્ડર કરી શકે છે. એટલે કે તમારે તમારી ઘરે આવે ત્યારે તમારે આના પૈસા દેવાના છે, પ્રોડક્ટ એ હાથે લઈ અને પૈસા દેવાના છે. એટલે કેશ ઓન ડિલિવરીની સુવિધા ઉપલબ્ધ આપણે કરી છે. તો ખાસ જે પણ લોકો આવા હજી ઓર્ડર કરવાના બાકી છે તે લોકો ઓર્ડર કરી શકે છે કેશ ઓન ડિલિવરી, એટલે કે તમારી ઘરે આવે ત્યારે તમારે પૈસા દેવાના. હવે આ ચૂર્ણની વાત કરીએ તો વરિયાળી, જીરું, હળદર, હિંગ, અળસી, હરડે, હિમેજ, મીઠો લીમડો, એવી રીતે દેશી ઘરની વસ્તુ, ઘરના મસાલામાંથી આ ચૂર્ણ બનાવવામાં આવે છે, જે ગેસ એસિડિટીમાં 110% એકવાર પીવાથી જ રાહત મળે છે. સાથે સાથે તમારા પેટનો જે ભાગ વધેલો છે એને ઓછું કરવામાં પણ મદદ કરે છે. તમે થોડોક અમથો ખોરાક લ્યો છો અને તમારું પેટ છે એ ગેસના લીધે ફૂલાઈ જાય છે, તો તેવી સમસ્યામાં પણ આ તમને ચૂર્ણ ખૂબ કામ આવે છે. હવે આ અર્કની વાત કરીએ તો અર્ક છે એ તમારું જે પણ જામેલી ચરબી છે એને ઓગાળવાનું કામ કરે છે. એટલે કે તમારા શરીરની અંદર કોઈ પણ જગ્યાએ જામેલી શરીર ચરબી છે એને ઓગાળવાનું કામ કરે છે અને આખું શરીર ઉતારવાનું કામ કરે છે. એટલે કે જે લોકોનું હેવી વજન છે તેવા લોકો માટે આ બંને કોમ્બો લેવાનો છે. પીવાની વાત કરીએ તો અર્ક છે એ સવારે પીવાનું છે, 20 ml ગરમ પાણી સાથે એક ગ્લાસ સાથે, 1 કલાક કાંઈ ખાવા પીવાનું નથી. અને ચૂર્ણ છે રાત્રે જમ્યાના 1.5 કલાક પછી 2 ચમચી પીવાનું છે. એટલે કે કોમ્બો મગાવે છે તેને આવી રીતે પીવાનું છે. અને જો ખાલી કોઈ ચૂર્ણ મગાવે છે તો ચૂર્ણ સવાર સાંજ બે ટાઈમ એક એક ગ્લાસ ગરમ પાણી સાથે પીવાનું છે. કેવી રીતે પીવાનું છે એના વિડીયો પણ આપણે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મૂકેલી છે, એ વિડીયોની અંદર આપેલું છે, તો ખાસ તમે એ પણ વિડીયો જોઈ લેજો અને તમારા દડા જેવા પેટને સપાટ કરવાનું ચૂર્ણ અને આ અર્ક કોમ્બો એકવાર અવશ્ય મગાવી લેજો. અને જે પણ લોકો જે ગૂગલ પે, ફોનપે વાપરતા નથી તેવા લોકો સુધી આ વિડીયો પહોંચાડી દેજો અને પોતાના પેટની સમસ્યાને સોલ્વ કરવા માટે તેવા પણ લોકો હવે આ કોમ્બો મગાવી શકશે. એટલે કે કેશ ઓન ડિલિવરીની સુવિધા પણ હવે ચાલુ થઈ ગઈ છે, તો દરેક લોકો આ સુવિધાનો ઉપયોગ કરી અને ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે તેમાં સંપર્ક કરી અને મગાવી શકો છો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.